નવરાત્રિની સૌને શુભકામના. તો ચાલો આપણે ઘર સમૂહ કરવાનું છે, કરી નાખી ફટાફટ સાફ. તો એન સુધી બન્યા રહેજો અને જેને પણ ન કર્યું હોય ઘર સાફ એ કરી નાખજો. ચાલો તો આ બધું હેઠું ઉતારવાનું છે, તો ફટાફટ આ હેઠું ઉતારી લઈ. આજે હવરું ને હવરું બધું ઘરે રહેતા નહીં એટલે આવું હોય બધું. આપણે પોરના તલ હતા એ હળી ગયા છે ને ધનેરા પડી ગયા છે. તો આવી વસ્તુ કોઈ ઘરમાં રાખવી નહીં નોરતા આવે એના પહેલાં. તો તૂટેલી ફૂટેલી મૂર્તિ હોય કદાચ, મેં બધું હેઠું ઉતારી લીધું છે. આપણે હવે આ સાફ કરી નાખવાનું છે આખું ઘર. બધું ઉતારી લીધું છે હેઠું. તો ઘર હમ કરતાં કરતાં ચા યાદ આવી ગયો, તો ચાલો ચા પીવા બધા. અને આ શેકેલા હે ના બાફેલા હે, ચા અરે મસ્ત લાગે. તો ચાલો ચા પીવા ને નાસ્તો કરવા. શેકેલા હે, આ બાફેલા હે, આ શેકેલા હે. અને ચા પીને હાલો પછી ફટાફટ મંડી બધું હમું કરવા. પછી આ બધું મંડી હમું કરવા ચા પીને, કેમ કે હજી આ બધું ઘરમાં એના બહાર કાઢ્યું છે, હજી બહાર બધું કાઢીને હજી હમું કરવાનું છે. લીધો છે ને સામેણી લઈને આવી ગયા છે. આ બધું ઝાપટી નાખવાનું છે. તો ઘરનો સાફ કર્યું એ કરી નાખજો, નવરાત્રિ આવે છે. આપણે મંડી સફાઈ કરવા, આપણે મીંડાસી ઘર સાફ કરવા. તો જેને પણ વિડીયો ગમે એને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. નવરાત્રિ આવે છે એટલે જરૂર ને જરૂર ઘર સાફ કરી નાખજો.
બધે સાફ કરી નાખ્યું છે ને વારી નાખ્યું છે ને બધે સાફ થઈ ગયું છે. અભેરી માથે બધે સાફ કરી નાખ્યું છે અને વારી નાખ્યું છે અને નીચે કચરો બધો આવી ગયો છે. આપણે નીચે પણ વારી નાખી ફટાફટ. જો હોય, કપા વીણતા હોય કે ખોખા ઉપાડતા હોય તો પણ ગરમી થાય. છે તો કચરો ભરીને નાખી દે, પછી પોતા કરી નાખી એટલે ઘર સાફ. કેમ કે હજી પોતા કરવા આપણે ઘર સાફ કરી નાખ્યું છે, તો પોતા કરી નાખી. પોતા થઈ ગયા છે, સાફ ઘર કરી નાખ્યું છે, તો પોતા થઈ ગયા હરખી રીત. તો ચાલો હવે આ વાસણ ધોવીને પાછા ગોઠવવાના છે. ચાલો તો હવે વાસણ ધોવી નાખી, હરખા હુકવી દઈ. એમ નો બધે ફેરવાય ઘડી. ચાલો આપણે બધા વાસણ ધોવી નાખ્યા છે, તો હવે સુકાઈ જાય એટલે અભેરીએ ચડાવી દેવાના છે. હારી લીધું છે ને હવે અભેરીએ ચડાવી દઈ અને બીજું બધું કાલ રહી જશે એટલું બીજું કાલ. તો આજે હાઈન પડી ગઈ છે તો ફટાફટ મંડી ઉપર ગોઠવવા.
લાય હું ગોઠો.
તમારે આવું કામ કરવાનું હે? એ એ એ એ
લાલ બાબા, તમે ફોન આપો તો બે મિનિટ.
આ કોઈને જોઈને તો આમાં મેકા.
આ ઉપર ચડાવી દો.
તો આટલું ગોઠવી દીધું છે. તો હવે તો ચાલો, આપણે બધું ફિટ કરી નાખ્યું છે, બધું ગોઠવાઈ દીધું છે. તો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.